હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, rahulgandhi સહિતના પદાધિકારીઓની મુક્તિ બાદ દેશભરમાં વિરોધ પ્રદર્શન કરી રહેલી કોંગ્રેસે આજે સુરતના ઉધના સ્થિત ભાજપ કાર્યાલયમાં ધામો નાખ્યો હતો. રામધૂન સાથે હલ્લાબોલ મચાવી ભાજપ modi વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા, જેના પગલે એક તબક્કે માહોલ તંગ બન્યો. છેલ્લા બાર વર્ષથી કોંગ્રેસના દિગ્ગજોને કાનૂની દાવા પેચમાં ફસાવવાની કોશિશ કરનાર નરેન્દ્ર modi અને ભાજપની મેલી મુરાદો પર પાણી ફેરતા કોર્ટે આખા કેસને જ રદબાતલ કર્યો હતો, જેના પગલે દેશભરમાં કોંગ્રેસના નેતાઓ જશ્ન સાથે ભાજપ સામે દેખાવો યોજી રહ્યા છે. અનુસંધાનમાં surat શહેર કોંગ્રેસના નવયુવાન પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાની હેઠળ ઉધના મેઇન રોડ પર એકત્રિત થયેલા કોંગ્રેસના આગેવાનોએ ભાજપ કાર્યાલયે જ મોરચો માંડ્યો હતો અને કાર્યાલયનો ઘેરો કરી રામધૂન સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા, જેના પગલે ભાજપ કાર્યાલયમાં બેઠેલા નેતા અને કર્મચારીઓ પણ કચેરીની બહાર દોડી આવ્યા. એક તબક્કે બંને પક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલીનું વાતાવરણ બન્યું, પરંતુ પોલીસે સકારાત્મક વલણ દાખવતા મામલાને સંભાળી લીધો અને વાતાવરણ હળવું બનાવ્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.